Guys, welcome back to another vlog. So guys, વાગ્યા છે સવારના 10:30. અમારે આજે જવાનું છે રાજકોટ. ઘર ભેગા થાવ એમ કહે છે. હવે જાવ અહીંથી તો સારી વાત છે. વિદાય કરવા માટે ત્વિષા આવી છે, પરમ આવ્યો છે, જો બધા આવી ગયા છે, જેન્સી આવી, દિવ્યા આવી, બધા આવી ગયા છે. તો 10:30 વાગી ગયા છે સવારના. ચા પાણી નાસ્તો થઈ ગયા છે અને બપોરને જમવાની તૈયારી થાય છે. અત્યારે ન્યૂઝ આવે છે લેવા માટે. હવે ઢાંકમાં અમારા આજનો છેલ્લો દિવસ છે. બહુ દિવસ રોકાણા. દિવ્યાબેન સાથે સૌથી વધારે ટાઈમ સ્પેન્ડ કર્યો. દિવ્યાબેનના ગુડ ન્યૂઝ આવે એટલે આપણે બધા એની સાથે ગુડ ન્યૂઝ શેર કરશું. 12 વાગી ગયા. દિવ્યાબેન, ભજીયાની સુગંધ આવવા માંડી એવું લાગે છે.
હવે નીચે તૈયારી થવા માંડી છે જમવાની.
બસ થોડીક વાર સાથે રહેવાનું છે અમારે.
બપોર પછી શું કરવું મારે?
બપોર પછી શું કરું એમ, એક આમ બહાર વોકિંગ કરી આવજો. વોકિંગ કરવા એકલી ન જાતી, હું સાથે જાતી ને તો મારી સાથે આવતી. વોકિંગ અહીંયા ને ફળિયામાં કરતી હોય કે.
તોય આપણો હમણાં મહિના દિવસનો સાથ હતો ને, એટલે આજે તો તમે તમારી ઘરે.
જવાનું બીજાનું કામ જરૂરી છે?
પૂરી બની ગઈ પૂરી?
તો હું નહીં જાવ કહેવાનું નહીં ક્યારે.
મેં ટેસ્ટ કરી લીધી.
12:30 વાગી ગયા છે. જમવાનું ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. આસિસ્ટન્ટ કાજલબેન ના આસિસ્ટન્ટ છો તમે? કાજલબેને બે માણા રાખ્યા.
અમે પછી બે માણા જમીને થાળી ચોકડી મૂકવા વાળા બે માણા રાખ્યા.
ભજીયા. આ બે વાસણ સાફ ઉપાડવા વાળા રાખ્યા આ બે.
તો ક્યાં લોકો લઈ નથી આટી.
ક્યાં હે બા?
એમ નહીં, ઓ સ્પેશિયલ
એનો ટેસ્ટ અલગ આવે.
તો ગાઈસ, જમી લીધું છે અમે અને બસ હવે થોડીક વાર આમના મહેમાન છીએ અમે એક કલાકના. 2 વાગી ગયા છે, જો 2 વાગ્યા છે. પિયુષ રેસ્ટ કરે છે અને બસ હવે બાને ઘરે જવું છે કે સુઈ જવું છે, ઊંઘ નથી આવી. બાકી હજી સાફ સફાઈનું, વાસણનું ને એવું કામ ચાલુ છે. આવજો હવે.
આવજો એમ કે.
આવજો દિવ્યાબેન, બાય બાય.
કુલી રાખ્યા, કુલી. એ કુલી, કુલી રાખ્યા હે તમે? કુલી રાખ્યા છે? કુલી રાખ્યા એ. બે બે. ગટરમાં મહિનો જાતી.
હેલ્મેટ પહેરો કરો, હેલ્મેટ.
હેલો. બાટલો, બાટલો.
સ્કૂલે જવાનું એ.
મને એવી રીતના ઝૂમ કરીને મોબાઈલ પડી જાય, તૂટી જાય.
આવજો.
ના ના, પીધી હમણાં હવે ચા. ચા પાણી પીધું, થઈ ગયું. અરે ખાધું, બધે કમ્પ્લીટ જ છે.
ભાયાવદર પહોંચી ગયા.
ભાઈ ઉધર પહોંચ્યા અને ફાટક બંધ છે. યે.
ટ્રેન આવશે હમણાં.
ડેડી કે છે આ બાજુ આવશે, હું કહું છું આ બાજુ.
બધે કામ ચાલુ જોઈએ.
આન ધીરે ધીરે,
બહુ ધીરે ધીરે એટલે ના કઈએ ભોગે ભાઈ.
હા, ઇલેક્ટ્રિક.
ઇલેક્ટ્રિક છે ને.
ઓખા, રાજકોટ, પોરબંદર કઈ છે?
લોકલ જ આમાં સ્લીપર બ્લીપર કાંઈ ન હોય.
ચોખા રાજકોટ.
ચોખા ના હોય, ઓખા હોય.
આમાં સ્લીપર બ્લીપર ન હોય કા?
દ્વારકા પાસે ઓખા આવ્યું.
ઊભી રહી ગઈ જો.
શું વાડીએ થાય ડાયરેક્ટ કેટલા આવ્યા હો પણ.
સીધા ઉતારવાના.
એ તો જો પાકેલું પડે છે, ખરી ગયું. પેલા આને નીચે મૂકી દેવાય પણ.
ફેશન ફ્રૂટ પણ તમે પડતા નહીં પાછા બધી.
ફ્રૂટ લઈ લઈ
અને કોણ વધારે
કોણ વધારી. મારા વાડીએ પહોંચી ગયા ને ડાયરેક્ટ આવીને સીધે સીધા ફ્રૂટ ઉતારી લઈ. આમાં તો બહુ ઊંચા છે, પિયુષના કામનું છે. હું તો ખોટી આવી છું અહીંયા.
શું કરસ બરોબર?
એ બધા ઊંચા જ છે, પાકા છે ને તમારે ઉતારવા જશે.
એક મોલા પગમાં પડ્યું લઈ લે. બાકી વેજી વડાઈ છે. આમ વાંકું નથી વડાતું?
નથી વળતી એટલે.
ખબર પડવી જોઈએ ને માંડવી ક્યાં આવે.
માંડવી કેમ?
હાલો હાલો, જો આને પાકું કહેવાય.
વાવ, એ અહીંયા રહ્યું જો, અહીંયા
કેટલું મોટું છે જો, આટલા મોટા ન હોય, નહીં તો નાના હોય, એને બદલે મોસંબી જેવડા છે આ.
વજનમાં હે ને હળવું થઈ વજનમાં હે ને હળવું થઈ ગયું, હળવું સમજ્યા?
એ આઈ રહ્યું અહીંયા.
જ્યાં વજનમાં હળવું થઈ ગયું.
હા
મળી ગયું, લઈ લો એક.
હું
ના બરોબર, એ કાચા છે.
એ કાચા હે બેટા. હું તો ઈ
જો આ
જો આવડું આવડું
જ કરતી હતી મહિને મધે મળે ત્યારે
એ પરો લઈ લે તો પડી ગયું છે.
આવડું.
કેવા મસ્ત છે પેશન ફ્રૂટ.
નીચે પડી ગયું, લઈ લે.
હા, બસ આવું જ છે, સેમ ટુ સેમ.
આને છે ને આપણે સ્ટોરેજ કરી શકીએ થોડાક દિવસ માટે, એટલે ખરાબ ન થાય.
અહીંયા તો માળી.
અહીંયા કોબી છે સરસ મજાનું, હજી તો વાવ્યું જ છે. એક આયર છે અહીંયા. બાકી રીંગણા છે, મરચા છે, ભીંડો છે. મરચા અવડા કવડા છે તો મરચા આવી ગયા. જો કેટલું મોટું મરચું છે, ઈડું તો નીકળી ગયું. અને અહીંયા છે ડુંગળી. જો અમારે ડુંગળી વાવેલી છે, આ બાજુ મગફળી વાવેલી છે. તો મગફળીનો ગ્રોથ થઈ સારો છે. જો ચીપડા ગોતે છે. જો કેટલો બધો વાવેલો છે. જો ગુવાર, ભીંડો અને રીંગણા. રીંગણા તો ઓલી બાજુ કેટલા બધા છે. શાકભાજી અમારા દાદાને એકને ખાવાનું હોય, પણ અમારે શાકભાજી કેટલું બધું વાવેલું છે. અહીંયા છે મરચી. મરચી તો ચાલો ચટણી કરવા માટે ચાલે, પણ આ ટમેટા જુઓ કેટલા બધા વાવેલા છે. અહીંયા ચીપડા છે, ચીપડા દેખાતા નથી લાગતા, બહુ કુણા મળ્યા. અને અહીંયા ચોરી છે, ચોરી.
અહીંયા છે ચીબડા, કેવડું મોટું મળ્યું. તો ગાઈસ, મીઠા મીઠા ચીબડા, શું કહેવાય, ચીબડા. મમ્મા આ સિંગુ તોડે છે, મોટી મોટી સિંગુ. આમાં ક્યારે તું તોડી લે મમ્મા?
જે તોડી લે તે.
બધા શાક માટે આમ જ સિંગ તોડવાની.
એવું હોય? <laughs> ડેડી હતા ચીબડા તોડે છે. એમાં આપણી ગાડી રહી. तो गाइस देख सकते हो, बकरा मैं લાઈન થયો બાકી બકરાની. જોવો જોવો.
સરગવાના પાન અત્યારે તોડવામાં આવી રહ્યા છે. અને પાંદડાનો પાવડર પીવાથી છે ને વેઇટ લોસ બહુ સારો એવો થાય.
આને એને આખે આખા હુકવણી કરી નાખે ને પછી આનો પાવડર બનાવી નાખે. પછી રોટલીમાંય નખાય જરાક, શાકમાંય નખાય, બધા એમ નખાય આનો જરા જરા.
આવજો.
6 વાગી ગયા છે અને હવે અહીંયાથી નીકળ્યા છીએ રાજકોટ જવા માટે. અમારા જો આખા રસ્તામાં અત્યારે છે ને પાણી આયલું જાય છે. અમારે અહીંયા છે ને વોટરફોલ છે, જો હું તમને બધાને બતાવું.
પાણી આવી ગયું.
જો ફૂલ સ્પીડ.
અહીંયા વોટરફોલ છે. અમારા ગામમાં વોટરફોલ છે, એવું થોડું હોય કે હિમાચલમાં જ જવું પડે. જો ગાઈસ, ગાડું જાય છે પણ વિધાઉટ ડ્રાઈવર.
વાહે ડ્રાઈવર હે ને?
ડ્રાઈવર ગાડી લઈને જાય ભાઈ.
વાહન ડ્રાઈવર છે.
જો ગાડું એમને માયલું છે.
કેમનું જાહે? આમ જાહે? હા, જો વળી ગયો ને.
કાંઈ શીખડાવવું પડે જોજીને, કઈ બાજુ જવાનું એમને ખબર છે એને.
નાનપણના દોસ્તાર ભેગા રહેવા દો ને વાત.
અમારા ગામમાં સરસ મજાનું ગણપતિ બાપાનું આયોજન કરેલું છે. જો બધાએ, આ અમારા બધા ગામના બધા લોકોએ, અને આજ તો છે ને 56 ભોગ ધરાવ્યા છે ગણપતિ બાપાને.
આવતો રહો, આવતો રહો.
આમ જો, આમ જો, આખા મરચાના ભજીયા બનાવી દીધા ખવડાવ્યા ગણપતિ બાપા. જો
કેટલું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. જો સરસ મહેનત કરી છે બધાએ. અને આજ તો ભાઈ ગણપતિ બાપા ખુશ ખુશાલ થઈ જવાના છે.
આર્ય મહેનતુ અમારે. આ બધા
56 ભોગ ધરાવ્યા છે, ભરેલ મરચા અને
હા, જો લાઈટ.
ઢોકળા ને મેગી ખાય ગણપતિ બાપા. જો
હા,
બધું ખાય. આપણે કઈ કઈ ને.
હા, ખવડાવી જ જોઈએ મેગી.
આ બધા મહેનતુ વાળા છે. તું કે ને મહેનત કરી, આ બધા મહેનતુ વાળા બધા.
હા, મહેનત વાળા.
જો આમ જો, આ બધા ખરી બધા
આ બધા છે ને, હા, મહેનત કરે છે. જો કે બધા તહેવાર છે ને અહીંયા સરસ ઉજવવામાં આવે.
વધારે ગણપતિ બાપા નથી આ બધા આયોજકો જ છે.
હા, જન્માષ્ટમી હોય, પછી ગણેશ ચતુર્થી હોય.
એટલે આ ઉજવે છે ને એ બહુ મોટી વાત છે, ઉજવવા જ જોઈએ.
ગણેશ ઉત્સવ હોય, જન્માષ્ટમી હોય, નવરાત્રી હોય,
રોજ રાસ હોય ને જોઈએ.
હા, રાસ હોય.
નાસ્તો રાસ બધું.
રાસ લેવાય તો આવજે.
હજી તો આરતી વાર છે ને. અમે તો જો જાય છીએ. જો અત્યારે હવે માઇકમાં બોલાવવા માંડ્યું છે, આરતીનો ટાઈમ થવા આવ્યો છે. વાડીએથી આવવા માંડ્યા બધા. જો
હા, સબસ્ક્રાઈબર હે તમારા.
અમારું આખું ગામ અમારા સબસ્ક્રાઈબર છે. સોડા.
અમારા નાનપણના મિત્ર છે. થમ્સઅપ એટલે બાટે છે. જો હું કામ બાટે.
ફરવા લઈ લેતો.
હારું.
તો ગાઈઝ, અમારા ગામની નદી છે, જો આ ફૂલે ફૂલ જાય છે, પુલ ઉપરથી જાય છે. અત્યારે તો નીચેનો પુલ છે, એની ઉપરથી પાણી જાય છે. લગભગ તો છે ને ઉપર વરસાદ હોય ને તો રોજે પાણી આવી જાય અહીંયા. એટલો મસ્ત પાણીનો અવાજ આવે છે અત્યારે. અને બસ હવે રાજકોટ જવા માટે નીકળી ગયા છીએ. તો રસ્તામાં નદી જોવા માટે આવી ગયા. ચલો, let's start. તો ગાઈઝ, વાગી ગયા છે 12. ઘરે પહોંચી ગયા અને પછી થોડું ઘણું ક્લિનિંગનું ને એવું કામ કર્યું. બધા બેગ ને એવું બધું છે ને એ આમ ઠેકાણે પાડી દીધા આપણે. અને હવે થાય છે કાલે સવારે સ્કૂલે જવાની તૈયારી. સ્કૂલના બેગ ને એવું બધું રેડી થાય છે. જો, અહીંયા સ્કૂલના બેગ ને એવું બધું રેડી કરે છે પર્વ અને ખુશી બી.
દીદી, તું બેગ પેક કરી નાખ, હું કંપાસ કરી નાખું. ઓ બાપા, તો ઉપરથી.
અને ફાઇનલી અમે એક મહિના પછી ઘરે પહોંચ્યા છીએ.
તમે બે, હું તો આવતી હતી વચ્ચે વચ્ચે. કેટલું ભણવાનું આવે.
કાલથી ખબર પડશે ભાઈને. કાલથી back to normal life.
બરાબર.
I hope video પસંદ આવ્યો હશે તમને. પસંદ આવ્યો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હું કે વૈરાગ ભાઈ.
મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, Good night.
પેન્સિલ દીધી.